નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લામાં ચોવીસમી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ વર્ષની theme "Yes We Can End T B, Commit, Invest, Deliver" અંતર્ગત "ટીબી હારેગા, દેશ જીતેગા" ઉજવણીના ભાગરૂપે નર્મદા જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા ટીબી મુક્ત ભારત જન આંદોલન જન જાગૃતિ રેલીને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા ક્ષય કેન્દ્રના કેમ્પસ ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાયું હતું. આ પ્રસંગે આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકાબેન વસાવાએ જણાવ્યું હતું કે ચોવીસમી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરી ટીબી મુક્ત ભારત વિશે આરોગ્ય કર્મચારીઓ જનજાગૃતિ વિશે માહિતી આપી અને જનજાગૃતિની રેલી યોજી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. નર્મદા જિલ્લાની ચુમ્માળીસ ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની છે. રેલીમાં સહભાગી નોંધાવીને એમઓ ડીટીસી ડોક્ટર હેતલ નાયકે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાની રેલીનું આયોજન કરી લોકોને ટીબી વિશે જનજાગૃતિ કરવામાં આવી હતી. રેલી જિલ્લા ક્ષય કેન્દ્ર નર્મદા જૂની સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતેથી પ્રારંભાયેલી રેલી સફેદ ટાવર, સંતોષ ચોકડી, તાલુકા આરોગ્ય કચેરી, ટેકરા ફળિયા, રાજપીપળા ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. આ રેલીમાં નર્સિંગ કોલેજના તાલીમાર્થીઓ, આરોગ્ય કર્મીઓ મોટી સંખ્યામાં જોડાઈને વિવિધ સ્લોગનના ઉચ્ચારણ અને પ્લે કાર્ડ, બેનર સાથે ટીબી જાગૃતિનો સંદેશો આપ્યો હતો. આ વેળાએ ટીમ બિરસા મુંડા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ટીબી મુક્ત ભારત અંગે નાટક રજૂ કરવામાં આવ્યું હતું.
આજે ચોવીસ માર્ચ વિશ્વ ટીબી દિવસ અ, નિમિત્તે અ, જિલ્લા કક્ષાની રેલીનું આયોજન અમે કરેલી છે અને આજ રોજ અ, જિલ્લા પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા અમે લીલી ઝંડી આપી રેલીનું આયોજન કરેલ છે. લોકોને જનજાગૃતિ, ટીબી વિશે જાગૃતિ મળે એ માટેનું અમે આયોજન કરેલું છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.